બંગાળ ભાજપમાં લોકસભા ચૂંટણીમાં આંતરિક બળવા સામે ભાજપે મોટી કાર્યવાહી કરી છે. ભાજપે મોટી કાર્યવાહી કરતા લોકસભા ચૂંટણીના ઉમેદવાર અભિજીત દાસ બોબીને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. તેઓ ડાયમંડ હાર્બર લોકસભા બેઠક પરથી મમતા બેનર્જીના ભત્રીજા અભિષેક બેનર્જી સામે ચૂંટણી લડ્યા હતા. પાર્ટીએ લોકસભા ચૂંટણીના પરિણામોના પંદર દિવસની અંદર જ આ મોટો નિર્ણય લીધો છે. અભિજીત દાસ પર પક્ષ વિરોધી ગતિવિધિઓમાં સામેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ અંગે રાજ્ય યુનિટે અભિજીત દાસને કારણ બતાવો નોટિસ પાઠવી હતી. આ નોટિસ પર તેમણે સાત દિવસમાં જવાબ આપવાનો હતો, પરંતુ તેમની તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. ભાજપની અનુશાસન સમિતિના સભ્ય પ્રતાપ બેનર્જીએ મંગળવારે આ કાર્યવાહીની જાણકારી અભિજીત દાસ બોબીને આપી હતી અને જણાવ્યું હતું કે તેમને પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહી પક્ષ વિરોધી ગતિવિધિઓને કારણે કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.